ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. જો અહીંયા બહાર બધા શું કહેવાય કે લસણ વાવે, ધાણા ને મેથી તો થઈ ગયા મોટા મોટા. અહીંયા લસણ વાવવાની તૈયારી કરે. વેદુભાઈ વાવે. હે ધૂળ નાખીને થોડીક જગ્યા હારી કરી, એમાં ક્યારે કરીને લહણ વાવવાનું છે. વેદુ બધું બગાડ નાખે. વેદુ વાહા લગન તું લેસન મૂકીને ક્યાં વયો ગયો તો? બોલ.
ચક્ર બદલવા ગયો તો. ઓ મારું લાલ.
ચક્ર લેવા ગયો તો. એટલું લહણ બધા વાવશે. આ ભાઈ તો હાવ માનશે જ નહીં.
કેની હાર મોટી થાય પેલા જોઈ લ્યો. હાલો મીન સુમલે પરવા મલ્લક વાવ્યું તું ભાઈ કાચુમાં તો એ ગમ્યું નહીં કોઈને.
એ એમ નો વાવવાનું હોય
આમ જો, એવડું મોટું.
આમ જ હોય તો કેમ હોય?
નકશા, એ મોઢું હેઠે જ આવવા દેવાનું હોય.
હા હા, એવું નો આ એક કર્યું જ નાખવાની હોય આમ આડ્યું.
હા હા, હવે મને ખબર છે. ઓલું તો આખે આખો ગાંઠિયો મૂકી દીધો સુમિતિ તો.
ઈ તો ભાંગવાનું છે, ઈ રેવા દે. આમાંથી કરી કરી લઈ લે. આમાં
મોઢું હેઠે જ આવવા દેવાનું હોય એટલે ગાય ઘા ઉગે.
રેડી, મારે થઈ ગયો.
કા વેદુ, તાર કઈ કહેવાનું છે વેદુ?
થઈ ગયું નહીં હજી આ જગ્યા બોલ પછી
તને તું એ વાય શીખી જા.
સુમિત રેતી ધૂળા ભરીને સટ્ટો જાય સટ્ટો જાય તો બધાનું નામ લખી લેવું આમાં.
ઉગી ઉગી જાવું જોઈએ નકર લહણ ઉગી જાવું જોઈએ, નકર તેડાવવા જો હે સુમિત ના ના વેદુ નો હાથ હતો કે વેદુ તારો એમાં વાવવામાં જેની વાય હે ને એને પાછા તેડાવવા જો હે, નહીં ઉગે ને તો.
કઈ હાર વાવી, કીની કઈ હાર વાવી નહીં ઉગ્યા તો પાછું
એ ઓલું બુરામાં એમાં ધાણા ને મેથી સાટ દઈ હતી, ભેગા ઉગી જાય.
ક્યાં
એમાં બધુંય નીકળી જાય. એમાં કઈ ન્યા ઝાડવા ન થાય એમાં.
ખાવાનું ચાલુ કર્યા મેથી ના દાણા
કા
તું બીજા કેરામ નાખ ને
ખવાય.
ના, મને ખાવ.
હું દેતી જા.
એક ખાધે, એક ખાધે વેદુ, આય એક ખાતો, એક મેથી દાણો ખા, એક ખા, એક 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 એક.
નહીં નહીં નહીં.
હું તો એકલી ન રખાય, પછી ટૂંકી રખાય. અહીંયા એકલી ગાંઠિયા થાય ને અમે.
અયો બાબાને. જનેશભાઈ અહીંયા ચિત્ર દોરે ને વેદુભાઈ ચાલુ કરી દીધું આજ.
કચાસ
કા વેદુ, ભણવાનું
ભણું ગયા, કલર કર્યું.
તો કલર કરે. ઓ એકડા બગડામાં
એક, બે, ત્રણ, ચાર.
સુમિતભાઈ ખોડે મોટો ભાઈ.
હજી કરવું કે પાંચ કરવું?
ઓહો હો,
હજી છ છ છ છ.
મીંડા કરે મીંડા, એકડે એકડે બગડે બે ને.
રેડી. આઈ કને ખબર આઈ થી આઈ થી એક.
આયા ભાઈ આ ગોરો ને હાવેણી દોરે.
રેડી.
એક જ કરવાનું હતું.
આમાં કલર પૂરવાનું છે.
The next day.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો જો અમે આવી ગયા છે જુનાગઢ દક્ષાબેનના ઘરે. હમણાં હજી પહોંચ્યા, ચા પાણી પીધા અને જોઈ બાર બધું સાફ સફાઈ કરે આવીને. મેં હંજવારી કાઢી દીધી, એ બધું પાણીથી ધોવે ને એવું બધું કરે. અને હંસા અહીંયા રસોઈ બનાવે. વાગી ગયા હે બાર. રસોઈ બનાવે એટલે જમી લઈએ, પછી કંઈક વિચારીએ ક્યાં જવું, શું કરવું હોય. જમવા રોટલા ને શાક ને ફરાળ.
સિંગ આ હવાઈ જાહે તો કાઢી લેજો ડીશમાં.
હાલો તો હવે અમારે જવું હે બજારમાં. જમીને ફ્રી થઈ ગયા અમે ત્રણેય, જઈ બજારમાં. જો હું ખરીદી કરી તો જોઈએ હવે. હે બજારમાં હવેલી ગલી, ટ્રાફિક હવેલી ગલીમાં. કૂતરું જોયો. હું ખરીદી કરી
જોવું તો પડે ને, પછી કરીને હારા ન લાગે, મોઢાને સૂટે કરવો પડે ને.
ખરીદી કરે. બેંગલ્સ છે મસ્ત ના, કુર્તી ને બધું કચ્છી વર્કનું કા
ચણિયા ચોળી.
ચણિયા ચોળી ને બધું છે. પર નવરાત્રીમાં અટાણે તો કઈ કામ ન આવે. બધીમાં પર્સ જ જોઈ. ગાડી લેવા ક્યાં ક્યાં એલી ન્યા ન્યા નથી જાવું. જો બજારમાંથી અમે આવી ગયા અને હવે બનાવે છે રસોઈ. દક્ષા અહીંયા લોટ બાંધે, બટેટા બાફવા મૂક્યા, સેન્ડવિચ બનાવે એટલે. અને અહીંયા જો મિક્સ શાક બને બધું. સેન્ડવિચ બનાવવાની છે. સેન્ડવિચને બટેટા બાફી નાખ્યા, વટાણા બાફવા મૂક્યા કે હમ હવે આનો ફોલીને મસાલો તૈયાર કરી લેવો સેન્ડવિચનો. પછી અહીંયા શાક બનાવી નાખો, રોટલી ને શાક ને સેન્ડવિચ ને ચટણી. તો જો મસાલો થઈ ગયો તૈયાર, હવે બ્રેડ લાવો ભરી દો. ચટણી અહીંયા ખાંડ, બ્રેડમાં ભર લઈ મસાલો, પછી હેકવાની રહી.